Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગાંઠિયા અને ડુંગળીનું શાક, જે એકદમ ટેસ્ટી એવું બને છે. જો ક્યારેય ન ટ્રાય કર્યું હોય તો આ ઠંડીની સિઝન જતાં જતાં આ ગાંઠિયા ડુંગળીનું શાક જરૂરથી બનાવજો, એકદમ ટેસ્ટી એવું લાગે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ કાઠિયાવાડી ગાંઠિયા ડુંગળીનું શાક. ગાંઠિયા ડુંગળીનું શાક બનાવવા માટે સૌ પ્રથમ તો આપણે લીલી ડુંગળી લઈ લેવાની છે અને લીલી ડુંગળીની મેં અહીં ઉપરની છાલ કાઢીને તેને એકદમ સરસ એવી ચોખ્ખી કરી લીધી છે. અને ત્યાર પછી ચાકુથી આપણે ડુંગળીમાં વચ્ચે ચાર ચીરિયા કરીને આપણે આગળનો જે ભાગ છે તેને આપણે એકદમ નાની નાની કટિંગમાં કટ કરી લેશું અને ત્યાર પછી જે લીલું ભાગ છે એ પણ આપણે સાથે જ કટ કરી લેવાનું છે. તો ક્યારે ફ્રેન્ડ્સ તમે આ ડુંગળીનું શાક બનાવીને ટ્રાય કર્યું છે? કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ઠંડીની સિઝન જાય એ પહેલાં એક વખત આ શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો, કારણ કે ઠંડીની સિઝનમાં લીલી ડુંગળી માર્કેટમાં સારી એવી મળતી હોય છે અને ટેસ્ટ પણ સારો એવો આવે છે. ઓફ સિઝનમાં તેનો ટેસ્ટ નથી આવતો જ્યારે આપણે આ ડુંગળી ખરીદતા હોઈએ ત્યારે. તો આ ડુંગળીને ખાવાની મજા શરદીમાં જ આવે, મતલબ કે શિયાળામાં જ આવે. તો અહીં મેં બધી જ ડુંગળીને કટ કરી લીધી છે, લગભગ પોણા કિલા જેટલી ડુંગળીને મેં અહીં કટ કરી લીધી છે. હવે આપણે અહીં તેલ લઈ લીધું છે કડાઈયામાં, તેનામાં રાઈ, જીરું અને હિંગ ઉમેરી દઈશું. રાઈ જીરું ચટકે પછી જ હિંગ ઉમેરવાની છે. પછી આપણે ડુંગળીમાં થોડું એવું પાણી ઉમેરીને તેને થોડી એવી ધોઈને ઉમેરી દઈશું. જો તમે ધોઈને ઉમેરશો એટલે તેની તીખાશ થોડી એવી ઓછી થઈ જશે અને જો તીખું જ જોઈતું હોય તો પાણી ન ઉમેરતા, બરોબર રીતે તેને સાફ કરીને કટ કરવાની, એટલે પાણી ઉમેરવાની પણ જરૂરત નહીં પડે. હવે આપણે અહીં બધી જ ડુંગળી વઘારમાં ઉમેરી દીધી છે. તો અત્યારે ડુંગળી જોવામાં બહુ વધારે લાગે છે, પણ જ્યારે તે સતળાઈ જશે ને એટલે તેની ક્વોન્ટિટી ઓછી થઈ જશે. તો અહીં આપણે બરોબર રીતે તેલમાં ડુંગળીને મિક્સ કરી લેવાની છે, એટલે કે વઘારમાં ડુંગળીને મિક્સ કરી લેવાની છે. હવે આપણે તેને ઢાંકી દઈશું બે મિનિટ માટે. ત્યાર પછી આપણે તેનામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો અહીં મેં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. હવે આપણે એકદમ સરસ રીતે ફરી પાછું બધું જ મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે તેને તીખાશ વધારે આપવા માટે ઉમેર્યું છે આદુ, મરચાં અને લસણની પેસ્ટ, જેનામાં મેં થોડું મીઠું નાખીને બધું જ ખાણી દસ્તામાં ક્રશ કરી લીધું હતું. તો લગભગ બે ટેબલ સ્પૂન અહીં આપણે આદુ, મરચાં અને લસણ ઉમેર્યા છે. તો લીલા મરચાં મેં ત્રણથી ચાર નંગ જેટલા ઉમેર્યા છે, સાથે સાથે આઠથી દસ કડી લસણની અને નાનો ટુકડો અદરકનો, એ બધું ક્રશ કરીને અત્યારે અહીં ઉમેરી દીધું છે.
ત્યાર પછી આ ડુંગળીને સાતળવા માટે મૂકી દેવાની છે. તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં તેની ક્વોન્ટિટી હતી એનાથી અડધી થઈ ગઈ છે, કારણ કે અહીં ડુંગળીનો લીલો ભાગ વધારે હતો અને એ લીલો ભાગ આપણે જ્યારે કૂક કરીએ ને ત્યારે એકદમથી ક્વોન્ટિટીમાં ઓછો થઈ જાય છે. તો અહીં મેં ઉમેરી દીધા છે બે નંગ જેટલા ટમેટાં, જેને મેં રફલી કટ કરી લીધા છે. તો ટમેટાં ઉમેરવાથી આ શાકમાં ખટાશ સારી એવી આવશે અને જો ન પણ ઉમેરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. ટમેટાં ઉમેર્યા બાદ આપણે તેને પણ પકવી લેવાના છે. ત્યાર પછી મસાલા એડ કરીશું. તો અડધી ચમચી અહીં ગરમ મસાલો ઉમેરીશું, પાંચ ચમચી જેટલી આપણે અહીં ઉમેરી દઈશું હળદર, બે ચમચી ધાણાનો પાવડર ઉમેરીશું અને સવા ચમચી આપણે ઉમેરી દઈશું લાલ મરચાંનો પાવડર. એ પછી કાશ્મીરી હોય કે તીખું હોય, તમે જે પણ રૂટીન યુઝમાં લેતા હો એ મસાલો તમને અહીં વાપરવાનો છે. તો અહીં મેં બધા જ રૂટીન આપણે જે શાકમાં મસાલા ઉમેરીએ એ જ ઉમેર્યા છે. હવે મસાલા ઉમેરીને બરોબર રીતે તેને આપણે મિક્સ કરી લઈશું. મસાલા એકદમ સરસ એવા સતળાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરીને પકવવાનું છે. તો આ ડુંગળી ગાંઠિયાનું શાક શિયાળામાં વધારે બનતું હોય છે, કારણ કે લીલી ડુંગળી, ફરી પાછું રિપીટ કરીશ કે શિયાળામાં સરસ એવી મળતી હોય છે, એટલે આપણે વાર્યા ઘડી અઠવાડિયામાં એકાદી વખત કે પછી બે વખત આ શાક ઘરે બનતું જ હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં શાકમાં થોડું એવું પાણી ઉમેરી દીધું છે, કારણ કે આપણે તેનામાં ગાંઠિયા ઉમેરવાના છીએ એટલે આપણે થોડું પાણીની જરૂરત આ શાકમાં પડશે જ. હવે આ બધા જ શાકમાં આપણે જે મસાલા ઉમેર્યા તેને બેલેન્સ કરવા માટે એક ટીસ્પૂન એટલે કે એક નાની ચમચી એવી મેં ખાંડ ઉમેરી છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમને ન ઉમેરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે થાળી ઢાંકીને આપણે તેને પકવી લેવાનું છે. અહીં તમે જોઈ શકો છો કે બધું જ સરસ એવું રંધાઈ ગયું છે. તો હવે આપણે ગાંઠિયા ઉમેરીશું. તો ભાવનગરી જે ગાંઠિયા આવે તે લઈ લેવાના છે. અહીં આપણે લકડિયા કે એ નથી ઉમેરવાના, મોડા ગાંઠિયા જે આવે એ જ ઉમેરવાના છે. હવે જ્યારે આપણે શાકમાં ગાંઠિયા ઉમેરીએ ને ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, જેથી કરીને આ જે ગાંઠિયા છે એ ઘરે નહીં અને એકદમ સરસ એવા શાકમાં દેખાય. તો અહીં મેં એક વાટકા જેટલા ગાંઠિયા ઉમેરી દીધા છે. તમને જો વધારે ઉમેરવા હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. તો એકદમ ટેસ્ટી ચટાકેદાર લાગે છે ગાંઠિયા ડુંગળીનું શાક, જરૂરથી બનાવજો ફ્રેન્ડ્સ. અહીં તમે જોઈ શકો છો કે બધા જ ગાંઠિયાને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા છે અને ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે, કારણ કે શાક આપણું ગરમ છે એટલે ગાંઠિયા આપમેળે સોફ્ટ થઈ જશે. બહુ તેને ચલાવવાની જરૂરત નથી, નહીંતર તે ઘારો થઈ જશે, ગીચો થઈ જશે. તો ફ્રેન્ડ્સ, રેડી છે એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જાય તેવું આપણું ગાંઠિયા ડુંગળીનું શાક. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.